Audio Jungle.
So hey friends, welcome to our channel. મારું નામ છે Manya અને આમનું નામ છે તો તમને ખબર છે, આજે આપણે બહુ દિવસ પછી ચેલેન્જ લાયા છે, કારણ કે રોજ અમે હવે બ્લોગ અપલોડ કર્યા છે, પણ આજે અમે ચેલેન્જ લાયા છે.
Monika.
તો આજે આપણે કરવાના છે ભીખ માંગવાનો ચેલેન્જ,
ના માન્યા, આપણે ભીખ માંગવાનો ચેલેન્જ નથી કરવાનો ફ્રેન્ડ્સ. આ તપેલી છે ને, આપણે પેકેટ ફૂડ ઓપનિંગ, મતલબ જે ગિફ્ટ વાળા જે પેકેટ ફૂડ હોય છે ને, એની અંદરથી ગિફ્ટ નીકળે છે મસ્ત મસ્ત ઇન્ટરેસ્ટિંગ, એવા પેકેટ ફૂડ ઓપનિંગ કરીશું અને જેની અંદરથી જે વસ્તુ નીકળે એ વસ્તુ એની,
ગિફ્ટ વાળા. યે, હું બહુ એક્સાઇટેડ છું. યે,
અને એ આપણે ઓપનિંગ કરીશું તો કઈ આમ તો ડાયરેક્ટ તો ખોલીશું ને આની અંદર નાખીશું અમે પેકેટ, અને એમાંથી જે ગિફ્ટ આવશે એ ગિફ્ટ અમે લઈ લઈશું.
પછી ગિફ્ટ આવે લઈ લઈશું. યે, તો ચલો ફ્રેન્ડ્સ, હવે અમારી બીના બકબકથી વિડીયો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં કેચી લઈ લીધી છે અને હવે આપણે પહેલું પડીકું મારું ટર્ન છે. આમાં બંનેને પાંચ પાંચ રાઉન્ડ કરવાના છે.
હમ અમે ટર્ન બાય ટર્ન ઓપનિંગ કરીશું.
તો ફર્સ્ટ હું ખોલીશ, પછી દીદી ખોલશે. હું પહેલા ખોલીશ, જેમાં મને ભરોસા નહીં કઈ નીકળે યા ના નીકળે. પાપા કી પરી.
તો જોઈએ આપણે આ પાપાની પરી કેવું પેકેટ ખોલે છે. પાપાની પરીમાં
પણ આમાં મને વિશ્વાસ નહીં કે ખારું નીકળે કે નહીં નીકળે, ખબર નહીં,
જે બી નીકળે એ તારું જ છે.
કારણ કે આમાં હું ખોલું છું, જે દીદી ખોલશે એમનું. ભૂંગળા છે, ભૂંગળા. લે, કેટલી ચીટિંગ! નહીં, કશું જ નીકળ્યું નહીં, કશું જ નહીં.
પાપા કી પરી હું મેં. પરીને કશું ના મળ્યું, ખાલી પડીકું મળ્યું, એટલે માનિયાને તો સો સેડ.
હવે દીદીનો ટર્ન.
લાવ સીઝર આપી દો મને. अब हम ओपनिंग करेंगे पैकेट को. तो मैं क्या ओपन करूं, क्या ओपन करूं? चलो जलेबी बाई ओपन करिए. जलेबी बाई બહુ બકબક થઈ ગઈ. देखा कैसे मैं કટ कर रही हूँ. સોરી, એવું ના કરાય. તો શું છે આમાં?
યે, જેલી.
જેલી. પણ આ બધી છે ને જે જેલી હોય ને આની અંદર એ ડુપ્લિકેટ જ હોય, તો તમે ના ખાઓ ને એટલું સારું.
આમાં ઉપર બતાવ તો ખરી, આની ઉપર બધી જેલી જ ડ્રો કરી દો. જેલી જેલી બધી જેલી જ નીકળશે.
ફાઇનલી જેલી મળી ગઈ. પણ આવું રોજ ના ખવાય, ક્યારેક ચાલે, ખાઈ લે.
બતાવ, જ્યુસી જેલી. ઓહો,
હવે બેટા મારું છે બેટા, મારી એક ગિફ્ટ મને મળી છે, બંનેને ગિફ્ટ કાઉન્ટ થશે.
અહીંયા અહીંયા મૂક. હા,
હું અહીંયા મૂકું છું મારી ફર્સ્ટ ગિફ્ટ.
હવે મારું સેકન્ડ પડીકું.
જોઈએ કોને વધારે ગિફ્ટ મળે છે.
સેકન્ડ છે પપેટ. આને પપેટ કહેવાય, પણ આ પપેટ કે છે, જે બી કહેતું હોય. હા, મારે શું માથું ખાવી લેવાથી જ મતલબ ના.
આની અંદરથી પપેટ નીકળશે.
યાસ નીકળે તો. હા, નહીં તો મારી બધી ગિફ્ટ ખુશ થઈ જશે.
જોઈએ છે હવે માન્યાને શું નીકળે છે.
મારું પોપટ ના થાય. એ કશું તો લાગે છે પિંક કલરનું.
તો આમાં એને કરો, એને ઓપન.
ઓ યસ, મને મિની કેન્ડી પપેટ મળ્યું છે. અને કેન્ડી નહીં, હેન્ડ છે.
હે,
હા, પપેટ છે.
ઓ, આની અંદર એક જ પપેટ છે. એને ટક કરો અને ઓપન કરો. ચલો, હવે બહુ બકબક થઈ ગઈ. લાવ સીઝર આપો મને, મારો ટર્ન છે. હવે હું કટિંગ કરીશ. ટિંગ ડિંગ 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 ડિંગ. ચલો, ભૂલ ભુલૈયા કરીએ. જે હમણાં જ આપણે મૂવી જોયું હતું, હમણાં જ આવ્યું હતું ભૂલ ભુલૈયા ટુ.
ભૂલ ભુલૈયા ટુ થ્રી થ્રી.
ટુ હતું, થ્રી હતું? એ ભૂલ ભુલૈયામાં આવું કોઈ આવું સીન હતું? ભૂલ ભુલૈયા, ભૂલ ભુલૈયા સિંઘમ ક્યાંથી આવી ગયો?
કેમ એ હોરન નહીં?
તો હોરરમાં આવું ક્યાંથી આવી ગયું? આવું આવું સિંઘમ. ચલો, આ પેકેટ ફૂલ ભરેલું છે. પાંચ રૂપિયામાં સારું કહેવાય, ફૂલ ભરેલા પેકેટ આવે, પેટ ભરાઈ જાય. ઓ,
એ બાપરે, કેટલું બધું છે આ તો, ભરાઈ જશે બાઉલમાં.
પેલું રેડ રેડ છે.
તો મારે હવે બીજો બાઉલ લાવવા જવું પડશે.
ઓ વાહ, હે,
કાર કાર નીકળી, કાર.
મારા આજ બાકી રહી ગયું છે ગાડી ચલાવવાનું.
માં બીજો બાઉલ લાવવો પડશે ગાઈસ.
ઓવરફ્લો થાય છે ફ્રેન્ડ્સ, તો અમે બીજો બાઉલ લઈને આવીએ પછી.
ગાઈસ, મેં બાઉલ ખાલી કરી દીધો છે. હવે હું ખોલીશ ચોકલેટ વાળા. ક્યાં છે કેંચી? ચોકલેટ વાળામાં જોઈએ દીદીની જેમ જેલી નીકળે છે, કારણ કે જલેબી બાઈ તો ચોકલેટ દોરી, જેલી દોરી હતી તો એ નીકળ્યું તો મારા ખબર નહીં નીકળ્યું છે કે નહીં.
માન્યાના નસીબ કેવા છે જોઈએ.
આ બધા
મારામાં તો શું નીકળ્યું, પણ ગાડી, હું ગાડી ચલાવ, ઝૂ ઝૂ.
એ એ વાવ, ચોકલેટ નીકળી.
ઓ વાવ, ક્રંચ, મંચનું ડુપ્લિકેટ ક્રંચ.
ક્રંચ મંચ.
વાવ,
કઈ નહીં નીકળી તો ખરી ને, ચોકલેટ કીધું તું.
ક્રંચ. આ વાહ, જો આ પડીકું એકદમ સારું છે.
લે, આમાં
આની અંદર ઘણી માંડ સાત આઠ નંગ જ હશે અને લઈ લીધા પાંચ રૂપિયા. ચલો, હવે આપણે કઈ એ બધું એડ વેડ કરવા બેઠા નથી.
દમ મારે એવું છે.
ચલો લાવો, હવે આપણે ખોલીશું કાલા ચશ્મા.
એ મને કાલા ચશ્મા, એ કાલા, એ કાલા, એ કાલા કાલા
મારા બધા સોંગ વાળા જ પેકેટ છે. કોને કાલા કાલા કહે છે બધા? એ બધાને એવું લાગશે કે અમને કે છે એ કાલા, એ કાલા.
ચશ્મા, એ કાલા, એ કાલા ચશ્મા દજારે દજડારે.
વાવ, આની અંદર કશું છે.
એ ચશ્મા છે.
હા, એ આવા ચશ્મા કોણ આલે યાર?
અરે, બે ચશ્મા છે. વાવ ગાઈસ, એક વાર ચેક કરું છું, હું દીદીને જ આપી દઈશ. એ વાવ દીદી, કેટલા
હું આવા ચશ્મા પહેરું? લાવ, પહેરવા દો ચશ્મા.
વાવ દીદી, પુંઠાના.
મેં એનું કાલા ચશ્મા.
ગાઈસ, બધું પિંક પિંક દેખાય.
મેરા કાલા ચશ્મા જચદા હૈ, જચદા હૈ.
મારા દીદી માટે બે ચશ્મા આપ્યા છે લોકોએ.
આ જો, આ એક હું એને આપી દઉં છું, કેમ કે મારી જોડે એક એક્સ્ટ્રા છે. મારું તો મારી જોડે છે એક.
ગાઈસ, આમાં બધું પિંક પિંક દેખાય છે. હું આના પહેરી વિડીયો બનાવીશ, પિંક પિંક વસ્તુ.
યો કાલા ચશ્મા. એટલે આપણી થર્ડ ગિફ્ટ પણ આવી ગઈ છે. ચલો,
મને ખબર નહીં હું કેવી લાગુ છું.
હવે માનિયાની વારી છે.
કેટલી સુંદર ગાઈસ, પણ અંદર એકચ્યુઅલીમાં બહુ મસ્ત દેખાય છે.
ઓ કાલા ચશ્મા, પણ પણ આ તો કાલા ચશ્મા નહીં, આ તો પિંક ચશ્મા નીકળ્યા. મેનું પિંક ચશ્મા જચદા હૈ.
દીદીએ નવું સોંગ બનાવી દીધું.
મેં બનાવ્યું નવું સોંગ, કેમ કે ચશ્મા પિંક છે ને,
ગાઈસ ગાઈસ, પણ બધું લિટરલીમાં બધું પિંક દેખાતું હતું, લિટરલી.
લિટરલી બધું પિંક દેખાય છે. અરે માનિયાનું પેકેટ છે હલ્લા બોલ, હલ્લા બોલ.
અલાબા
એ હલ્લા બોલ છે. હવે જોઈએ છે હલ્લા બોલ છે.
એ વાવ, કેવું મસ્ત છે ખાવાનું.
ખાવાનું નથી બતાવવાનું, પેકેટમાં અંદર શું નીકળે છે બતાવવાનું છે. કશુંક તો યુનિક છે. આ શું આપ્યું? આવું શું છે આ? આને શું કરવાનું? ઉડાવવાનું? પ્લેન છે,
ગાઈસ, આ જો કશું આવ્યું બાબા.
એ ખબર નથી પડતી હો શું છે, પણ જે છે જે મળ્યું એ. ચલો હવે મારી વારી છે. તો આ છે મારું પેકેટ. આ તો તમે લોકો મોસ્ટ ઓફ ખાતા જશો, ક્રેક્સ છે, નોર્મલી બધે મળે જ છે. આમાં કશું નીકળતું નહીં. જોઈએ મારે શું નીકળે
આમાં બલૂન પાછું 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 મારે બાબુ પાછું ખાલી કરવું પડશે.
તો છે, કશું તો છે.
એ crazy ball,
crazy બોલ. ઓ મને તો બધી સારી સારી વસ્તુ નીકળે છે. આને શું કરવાનું છે? અંધારામાં રમવાનું. એટલે છે ને આ આમાં લાઈટ થાય અંધારામાં, આની અંદર લાઈટ થાય છે, એવો બોલ છે.
hmm glowing ball, ગ્લોઈંગ બોલ.
મને તો મજા આવી જશે. યે તમે જોઈ શકો છો. બટ આ છે ને તમે એમ તો સારી વસ્તુ છે, પણ નાના છોકરાઓ જે હોય ને, જેને સમજ ના હોય, એનાથી તમારે દૂર રાખવું સારું. આ કેમ કે એ લોકોને ખબર ના હોય ને એ તરત મોઢામાં નાખી દે, એટલે તકલીફ થાય ખોટી. એના કરતા નહીં યુઝ કરો.
ગાઈસ, હું છે ને આ બાઉલ ખાલી કરીને તમને મળું. ફ્રેન્ડ્સ, મેં બાઉલ ખાલી કરી દીધો છે અને હવા વાવા જોડું
માની આવા વાવાઝોડું લાવશે, વાવાઝોડું.
લાઈટ વાળી વસ્તુઓ લખી છે, પણ જોઈએ શું નીકળે. મારા તો નસીબ જ ફૂટલા છે, કશું નીકળ્યું તો નહીં.
હા, મારા નસીબ સારા છે, જો ને ચારે ચારમાં મસ્ત ગિફ્ટ નીકળી. ખાલી એક ગિફ્ટ ના ગમે મને ગાડી, બાકી તો સારું છે.
બાકી
જોઈએ હવે વાવાઝોડું શું હાલે.
કશું લાગતું.
વાવાઝોડામાં મમરી હારી છે. જે વિચાર ના હોય. આ જુઓ ગાઈસ, આ છે લાઈટ વાળી વસ્તુ. આ ચીક્કી છે લાઈટ વાળી છે, એને તમે ખાશો ને તમારા મોઢામાં લાઈટ થશે. આને કહેવાય લાઈટ વાળી ચીક્કી.
ગાઈસ, આમાં જો બધું લાઈટ નું
એ લાઈટની વસ્તુ જ કહેવાય. મોઢા મૂકો ને એટલે લાઈટ થાય.
તમારું શું છે બધું?
હા, બહુ બકબક કરી તો આ ખાઈ લે બે મિનિટ. મને આવી મમરી બહુ ભાવે. હમ તમને બતાવી દઉં. મારે છે માલામાલ જેકપોટ. આની અંદરથી મની નીકળી શકે છે અને જો કે લાગે છે એવું કે આની અંદર હોય કશું. જોઈએ, મને બહુ એક્સાઇટમેન્ટ થાય છે આને બોલવાનું.
બા તંબુ નહીં નીકળે કશું.
શ્રેષ્ઠ કદી સસ્તું ના હોય અને સસ્તું કદી શ્રેષ્ઠ ના હોય, એવું આમાં લખ્યું છે. હવે જોઈએ આમાં કેટલું શ્રેષ્ઠ છે અને કેટલું નહીં. હે,
તો એ તો આમાંય લખ્યું છે, શ્રેષ્ઠ કશું સસ્તું ના હોય, સસ્તું હોય શ્રેષ્ઠ ના હોય.
સસ્તું આમાં શું નીકળ્યું જો બતાવો.
દેખો ગાઈસ, જેલી જે મારી ફેવરેટ છે.
પાંચ રૂપિયાના પેકેટમાં એક રૂપિયાની જેલી.
આ પાંચ રૂપિયાની થઈ ગઈ છે બાર. ગાઈસ, આમાંય મારે લખ્યું છે સસ્તું કદી શ્રેષ્ઠ ના હોય, એવું લખ્યું.
ના ખવાય એવું ફૂડ છે, પેકેટ ફૂડ તો ખવાય જ નહીં આવા.
ઓલી મમરી સારી હતી મારી મમ્મી.
આનો કઈક ટેસ્ટ જ અજીબ છે પણ ભંગાર કશું નીકળ્યું નહીં, રૂપિયાની જેલી આલી દીધી ખાલી.
I will test.
મને તો એમ કે એટલો ભાર લાગતો હતો ને આમ કરીને મેં કીધું આ દસ વીસ રૂપિયા હશે આની અંદર તો આ તો મજા આવી ગઈ, જેકપોટ લાગશે.
દસ રૂપિયા, દસ રૂપિયા યે.
કશું તંબુરો જેકપોટ ના લાગ્યો.
સો ગાઈસ
એ મેરા ગિફ્ટ હે.
ગાઈસ હું તમને આજે મારી બધી વસ્તુ ગિફ્ટ બતાવું. પહેલા છે લાઈટ,
આ મારી છે, આ મારી બતાવી દે તો. પેલા છે લાઈટ વાળી ચીકી.
ફર્સ્ટ છે, હું આવીશ બધું.
હા,
આ છે મારી લાઈટ વાળી ટિક્કી. આ છે મારા પિંક ચશ્મા, એટલે કાલા.
ઓ એ મારા છે, તમને આપ્યા છે મેં.
આ છે પછી યુનિક નાકામ વસ્તુ.
ખબર નહીં કઈ ગાડી છે.
આ છે યુનિક નકામી વસ્તુ. આ છે ક્રંચ
ક્રંચની બેન મંચ, આ સોરી મંચની બેન ક્રંચ.
અને આ છે હાથ વાળું પોપીટ.
હવે મારી વારી, હું તમને બતાવું. આ છે મારા પિંક ચશ્મા. કાલા ચશ્મામાં નીકળ્યા મારા પિંક ચશ્મા.
એમનું
પછી એક આ નીકળી છે નાની એવી ગાડી બટુકી, જે આપણા કામની નથી. પછી આ એક મને ગમ્યું કે આ બોલ જે છે ને એ નાઇટના ટાઈમમાં લાઇટ થાય આની અંદર, એટલે મને ગમ્યું અને થાય બી છે.
એમ મીન્સ ગ્લોઈંગ.
મેં આમ હાથ અમે કરીને જોયું ને, તમને પણ બતાવું જો શાયદ થઈ જાય તો.
હું બતાવ ગાઈસ, લે તમે જ બતાવો.
ઓવર સ્માર્ટિંગમાં આવી જાય ને એટલે આવું થાય. ગાંડી થઈ ગઈ છે અને કશું આવ્યું નહીં ને, એટલે બધું મારી ગિફ્ટો લેવાની કોશિશમાં છે.
આ જો કાગળમાંથી બતાવું છું.
જો હમણાં હું કેવી રીતે બતાવું?
આ જો કાગળમાં બતાવી દઉં. આ કાગળમાં બતાવું.
આ જો તમે જોઈ શકો છો, આની અંદર થોડી થોડી લાઈટ દેખાશે તમને.
જો કાગળ, આ જો કાગળમાં જેવી બતાવી છે ને રાત, આ આ જો કાગળમાં જે બતાવી છે ને ડ્રો કરેલી તમને દેખાય છે કે નહીં ખબર નહીં, એવી બતાવી.
આમ એકચ્યુઅલીમાં રાતના ટાઈમે બહુ વધારે સારી લાઈટ દેખાય. અને આ છે જેલી. હવે આપણે ખોલીને જોઈએ અંદર કેવી જેલી છે. આપણે જ ખાવાની છે ને, જેને જે ગિફ્ટ આવે એ જ ખાવાની છે ને. ભલે ને બધાને મોઢામાં પાણી. ઓ વાવ, આની અંદર તો અલગ અલગ ફ્લેવર્સની જેલી છે. તમને બતાવજો, તમે જોઈ શકો છો.
મને એક જોઈએ.
પોતાને કશું ને ખા ના, ક્રંચ ખા, ક્રંચ માન્યા, ક્રંચ એટલે પાંચસો રૂપિયાની ચોકલેટ કહેવાય આના.
હું દીદી તમને ક્રંચ આપીશ. દીદી તમને હું તમને ક્રંચ આપીશ.
તો જોઈ શકો છો તમે ગાઈઝ, આ કેટલી મસ્ત તૂટી ફ્રૂટી વાળી જેલી છે. હું તો એમ કહેતી હતી કે આ બધું ડુપ્લિકેટ હોય, પણ મને તો આવી ભાવે.
ક્રંચ લઈએ.
આ જોવા જો,
હું તમને ક્રંચ આપીશ. હમ
મસ્ત ટેસ્ટ છે, રિયલી બહુ જ મસ્ત છે. હવે આપણે જેલેબી ખાઈશું. જલેબી નહીં હો, જેલેબી ખાઈશું. તો લાઈટ વાળી ચીક્કી ખા તારી, ખા લાઈટ વાળી.
આપણે ક્રંચ ખાઈએ.
લો ફ્રેન્ડ્સ, ફોર you, હું ખાઈ દઉં. લે છોટે બચ્ચે. તો ફ્રેન્ડ્સ, તમને આ બધી ગિફ્ટ જોઈને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. તમને આ બધી ગિફ્ટમાંથી કઈ ગિફ્ટ સૌથી વધારે ગમી ને એ પણ કહેજો.
કમેન્ટ કરીને.
અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ જુઓ, કોઈ જ ઇન્ટરેસ્ટ નથી આના વિડીયોમાં.
ગાય
હવે આ બધું જોવા બેહી ગઈ છે.
ગાય પણ કેટલી ગંદી છે, કલર તો જોવો પડે.
તો એની બેન છે, મંચની બેન ક્રંચ. ક્યાં હોય
ના, બહુ જ મસ્ત દીદી, તમે ટેસ્ટ કરો.
ના બકા, હું ચોકલેટ બોકલેટ છે ને ઓછી ખાઉં છું. તો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, અમને સપોર્ટ કરો અને આવા જ ચેલેન્જિંગ વીડિયો તમે રોજ જોશો.
મને કોફી નહીં ભાવતી.
એના માટે નોટિફિકેશન બેલ આઇકન ટીડિંગ ટીડિંગ કરો, ટીડિંગ ટીડિંગ
આ ટિડિંગ, thank you.
એવું ટીડિંગ. Thank you,
આ દેખો,
thank you for supporting. Bye bye. હવે અમે બધું જ આ ચશ્મા વચમાં પહેરીશું તો પિંક ચશ્મા તમને લાસ્ટ લુક બતાવી દઉં જતા જતા. પિંક ચશ્મા મારા,
મારું બધું મારું મારું બધું મારું બધું
મેનુ પિંક ચશ્મા જચતા હે જચતા હે ગોરે મુખડે પે.
મારું વાળું
મેં ચશ્માની ઉપર મેં ચશ્માની ઉપર પિંક ચશ્મા પહેર્યા છે. સાબા સોરી, ચશ્મા તો મારા મોઢાથી નાના જ પણ.
મારા પરફેક્ટ સાઈઝ છે દીદી, મારી પરફેક્ટ સાઈઝ છે.
Okay.
Bye bye guys, yo yo Honey Singh.
Bye bye guys, yo yo Honey Singh.
હવે હું પાર્ટી કરીશ.